હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે મેં બનાવ્યું છે સાઉથ ઇન્ડિયન ડીશ. કેમ કે આજે મારા ભાઈ અને ભાભી આવ્યા હતા, તો ભાઈનું પણ ફેવરેટ છે સાઉથ ઇન્ડિયન અને વિરલનું પણ ફેવરેટ છે. તો સૌપ્રથમ મેં અહીં સાંભાર વઘારી લીધો છે. તો સાંભાર માટે તેલ ગરમ થઈ ગયું એટલે રાઈ, ત્યારબાદ હિંગ અને હળદર એડ કરી છે અને ત્યારબાદ ડાયરેક્ટ એમાં દૂધી, ટમેટાં અને એક નાનું બટેટું કટ કરીને આ રીતે મોટું મોટું કટ કરી ડાયરેક્ટ એડ કરી દીધું. હવે એને વ્યવસ્થિત મિક્સ કરી દઈશ. એકાદ મિનિટ માટે આ રીતે ચમચાથી હલાવતી રહીશ અને તેલમાં સરસ એને સાંતળી લઈશ. હવે ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. અહીં આપણે સાંભાર આ રીતે કાચો વઘારવાનો છે. હવે વેજીટેબલ આ રીતે બધા સંતળાઈ જાય ત્યારબાદ હું એમાં ત્રણથી ચાર તીખા લીલા મરચાં કટ કરીને એડ કરીશ અને થોડો એમાં હું આ સાંભાર મસાલો એડ કરીશ અને ત્યારબાદ એમાં ખૂબ સારી માત્રામાં આદુ છીણીને એડ કરીશ. હવે આ બધું જ એડ કર્યા બાદ હું એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ અને મિક્સ વ્યવસ્થિત થઈ જાય ત્યારબાદ હું એમાં તુવેરની દાળ ધોઈને એડ કરી દઈશ. જો આ તુવેરની દાળ છે ને એ અહીં આપણે એક જ લેવાની છે, બીજી કોઈ દાળ એડ નથી કરવાની. કલર માટે થોડું લાલ મરચું પાવડર પણ એડ કરીશ. બધું જ વ્યવસ્થિત મિક્સ કરી દઈશ આ રીતે અને મિક્સ થઈ ગયા બાદ એમાં હું જરૂરિયાત મુજબ પાણી એડ કરીશ અને કુકરનું ઢક્કન બંધ કરી ત્યારબાદ બેથી ત્રણ સીટી થવા દઈશ. હવે અહીં સાંભારમાં સીટી થાય છે ત્યાં સુધીમાં અહીં આપણે નાળિયેર દાળિયાની ચટણી કરી લઈશું. તો એના માટે મેં અહીં દાળિયા લઈ લીધા છે, નાળિયેર કટ કરી, ત્યારબાદ તીખા લીલા મરચાં, બે ચમચી જેટલું દહીં, સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને થોડું પાણી એડ કરીશ. દહીં અને પાણીની જગ્યાએ તમે છાશ પણ એડ કરી શકો છો અને એકલું પાણી પણ એડ કરી શકો છો. હવે બધું એડ કર્યા બાદ એને આપણે એકદમ સરસ આ રીતે ઝીણું પીસી લેવાનું છે. સરસ અહીં ચટણી પીસાઈ ગઈ છે ત્યારે હું એક તપેલીમાં તેલ ગરમ કરીશ. તેલને આપણે એકદમ કરવાનું છે ગરમ, એટલે આ રીતે સરસ એમાં રાઈ ફૂટી જાય. બધી જ રાઈ ફૂટી જાય એટલે એમાં હું હિંગ એડ કરીશ અને ચટણીને એમાં એડ કરી દઈશ. પછી વ્યવસ્થિત એને મિક્સ કરી લઈશ. ગેસની ફ્લેમ આપણે રાઈ ફૂટી જાય એટલે ડાયરેક્ટ બંધ કરી દેવાની છે. તો ચટણી અહીં તૈયાર છે અને મેં અહીં બેટર ઈડલીનું સવારે જ ઘરે બનાવી લીધું હતું, જેનો મેં વિડીયો શૂટ નહોતો કર્યો. તો આ બેટરની હવે હું અહીં ઈડલી પણ બનાવી લઈશ. થોડું થોડું બેટર હું નાના બાઉલમાં લેતી જઈશ અને સ્વાદ પ્રમાણે નમક, થોડો સોડા એડ કરી એને આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી ત્યારબાદ એને હું ઈડલીની પ્લેટમાં સેટ કરી દઈશ. પહેલાં આ રીતે તળિયે તેલ લગાવીશ અને ત્યારબાદ એમાં ઈડલીનું બેટર એડ કરવાનું છે. પાણી ઉકળી ગયું છે એટલે મેં ઈડલી સ્ટેન્ડ એમાં મૂકી દીધું છે અને દસ મિનિટમાં અહીં આપણી ઈડલી બનીને તૈયાર છે. છરી વડે એને મેં આ રીતે હું અહીં ચેક કરી લઈશ તો છરી જરા પણ ગંદી નથી થતી, એનો મતલબ એવો કે અહીં ઈડલી થઈ ગઈ છે. આ રીતે બીજી પ્લેટ પણ હવે હું ઈડલીની રેડી કરી લઈશ. ત્યાં સુધીમાં સાંભારમાં પણ સીટી થઈ ગઈ હતી.
એટલે હવે હું એને ખોલીને ચેક કરીશ, સરસ બફાઈ ગયું છે. ત્યારબાદ બ્લેન્ડર એમાં ફેરવી દઈશ અને આ રીતે સાંભારને પાતળો સરસ બનાવી લઈશ. સાંભાર પણ રેડી છે. એટલે હવે હું અહીં મેંદુવડા માટે અડદની દાળ પીસી લઈશ. અડદની દાળ મેં બે કલાક પહેલાં પલાળી હતી. હવે એને હું આ રીતે બધી જ અડદની દાળને પીસી લઈશ. મેંદુવડાનું બેટર આ રીતે બધું પીસાઈ ગયું છે. ત્યારબાદ હું એમાં મરી પાવડર એડ કરીશ, આદુનું છીણ અને તીખા લીલા મરચાંની કટકી એડ કરીશ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને એને કન્ટિન્યુ આપણે એક જ ડાયરેક્શનમાં હલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણા મેંદુવડા એકદમ ક્રિસ્પી થાય. અને હલાવીએ એ પહેલાં અહીં હું ચાર ચમચી ચોખાનો લોટ એડ કરીશ. એક વાટકી ચણ અડદની દાળ પલાળી મેંદુવડા બનાવવાના હોય તો બે ચમચી ચોખાનો લોટ એડ કરવો, પરંતુ મેં અહીં બે વાટકી અડદની દાળ પલાળી હતી એટલે હું અહીં ચાર ચમચી ચોખાનો પાવડર એડ કરીશ. હવે આ રીતે કન્ટિન્યુ એક ડાયરેક્શનમાં ફેરવી લીધું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. ત્યારે હું અને મારા ભાભી બંને અહીં મેંદુવડા બનાવી રહ્યા છીએ. વાતો કરતાં કરતાં મેંદુવડા બનાવી છીએ. મારા ભાભી આ રીતે ગરણીમાં મેંદુવડા પાડતા હતા અને ત્યારબાદ મેં પણ અહીં એને મેંદુવડા એકવાર પાડી લીધા. એટલે પછી બીજી વખત મેં પણ કહ્યું કે લાવ હું પણ ટ્રાય કરું, એટલે મેં અહીં બીજી વખત ટ્રાય કરી ગ્લાસથી. તો અહીં તમને ગરણીથી પણ કેમ બનાવાય એ પણ દેખાયું હશે અને આ રીતે ગ્લાસથી પણ કેમ બનાવી શકાય એ પણ હું તમને બતાવીશ. બંને ટાઈપના અહીં આ રીતે મેંદુવડા બનાવી શકાય. મેંદુવડા બંનેમાં ખૂબ જ સરસ થાય છે. જો અહીં તમને દેખાતું જ હશે, અહીં આપણે મેંદુવડાના મશીનની પણ જરૂર નથી, એટલા સરસ મેંદુવડા અહીં ગરણીથી અને ગ્લાસથી થઈ જાય છે. તો મેંદુવડા અહીં તૈયાર છે. એટલે મેં અહીં ભાઈને, વિરલને, હેપીને બધાને જમવા માટે બેસાડી દીધા છે. એટલે હું ભાઈને પૂછતી હતી કે કેવા થયા છે, એ કે મસ્ત થયા છે. હેપીને પણ કહ્યું મસ્ત થયા છે અને વિરલે પણ કહ્યું મસ્ત થયા છે. ત્યારે મેં વીર હેપી હરેશને કહ્યું કે મસ્ત થયા છે તો ચાલ એક લાઇક પણ મારા વિડીયોમાં આપી દે, એટલે મને સ્માઇલ કરીને લાઇક આપી. ત્યારબાદ મમ્મી, હું અને કોમલ પણ જમવા માટે બેસી ગયા. Thank you for watching. Like, share and subscribe. Bye.